ખંભાત ખાતે જલારામ સોસાયટીમાં કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી રાજ શેખાવતે સમાજને એકત્રિત કરવાના હેતુથી એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી રાજ શેખાવત તેમજ ગુજરાત પ્રદેશ પ્રવક્તા અને કરણી સેનાના સંગઠન હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં ગુજરાતના તેમજ ખંભાતના ક્ષત્રિય સમાજના અગ્રણીય સાગરભાઈ સહિત મોટી સંખ્યામાં યુવાનો એકત્રિત હતા. સમાજને સંગઠિત થવા કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી રાજ શેખાવત તેમજ ગુજરાત પ્રદેશના સંગઠનના પ્રવક્તાઓ ખૂબ જ સુંદર વક્તવ્ય આપ્યું હતું. ત્યારબાદ આવનાર સમયમાં કરણી સેના દ્વારા સમાજને એકત્રિત થવા માટે 22 ડિસેમ્બરના રોજ મહાસભાનું પણ આયોજન થનાર હોય મહાસભામાં આવવા માટે સમાજના ભાઈઓ બહેનો આમંત્રિત કર્યા હતા. ખંભાતની મુલાકાત બાદ કરણી સેના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી રાજ શેખાવત સોજિત્રા ખાતે પણ મુલાકાતે ગયા હતા.
તમને અમારા ગુજરાત પ્રદેશ પ્રવક્તા શ્રી સંજયસિંહ રાજ જણાવશે.
માતાઓ અને નાના નાના ભૂલકાઓ, મિત્રો, સમય અને સંજોગો સાથે જીવતા શીખવું. એની પાસે સંસાધન નથી અને જેની પાસે સંસાધન છે એની પાસે તર્ક શક્તિ કે બીજું કંઈક લડવાની ક્ષમતા નથી. દબાવે, કોઈને શેરીમાં દબાવે, કોઈના ફળિયામાં દબાવે, કોઈ તાલુકા લેવલે કોઈને દબાવે, કોઈ અવાજ ઉઠાવે તો બધાના અવાજ દબાઈ દેવામાં આવે છે, બધાને આર્થિક નુકસાન પહોંચાડવામાં આવે છે. અને ના થાય, હવે આપણે કોઈના માથા કાપી નથી શકતા, આ લોકતંત્ર છે, પણ માથા ગણાવી શકીએ છીએ અને આપણી હાજરી ખૂબ મહત્વની છે. આવનારા સમયમાં ગામ ને તાલુકે તાલુકે જિલ્લે ક્ષત્રિય અસ્મિતા સંમેલન થયા. રાજકીય પાર્ટીમાં ગમે ત્યાં જોડાયેલા હોય એના ઉપરવટ થઈને મારો સમાજ મારું ગૌરવ, મારો સમાજ મારું ઘરેણું, એમ સમાજની એક મોદમાં બેઠા અને લડ્યા અને સત્તાધારી પાર્ટીને એવું કીધું કે જે વ્યક્તિએ કઠિન નિવેદન કર્યું છે એ વ્યક્તિ
2 દિવસથી આણંદ જિલ્લામાં આમંત્રણ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન છે ગુજરાત અમદાવાદમાં તારીખ 22 ડિસેમ્બર 2024ના રોજ બપોરે 1:50 બધા ક્ષત્રિયોને એક મંચ ઉપર સ્થાપિત કરવા માટે આ આયોજન કર્યું છે. એ આયોજનમાં આમંત્રિત કરવા માટે, ક્ષત્રિયોને આમંત્રિત કરવા માટે ગુજરાત પ્રદેશની ગામડે ગામડે યાત્રાનું આયોજન અમે કર્યું છે. એ ભાગરૂપે આજે અમે અમદાવાદના ખંભાત તાલુકામાં ઉપસ્થિત છીએ.